છોટાઉદેપુરમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા અલીપુરા ચોકડી ખાતેથી મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો ભેગા થયા. કાળા કપડા, કાળી પટ્ટી બાંધીને, હાથમાં કાળા ઝંડા લઈને અને મૌન રેલી સ્વરૂપે બોડેલી સેવા સદન ખાતે પહોંચ્યા હતા અને બોડેલી પ્રાંત ઓફિસરને વકફ અને યુસીસીના કાળા કાયદા માટે આવેદનપત્ર આપ્યું હતું.
છોટાઉદેપુર જિલ્લા મુસ્લિમ સમાજ તરફથી સમગ્ર મુસ્લિમ સમાજના માણસો ભેગા થઈ અમે પ્રાંત ઓફિસરની ઓફિસમાં આવી અમે એક વિરોધ આવેદનપત્ર આપ્યું છે. અમારો સખ્ત વિરોધ છે. વકફ બોર્ડ સંશોધન જે સરકાર લાવી છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ, કેમ કે આ પ્રોપર્ટી મુસ્લિમ સમાજની છે, એની અંદર બીજા કોઈ પણ ધર્મના લોકો હસ્તક્ષેપ ના કરે એવી અમારી માંગ છે. અમારો સખત વિરોધ દર્શાવ્યો છે. એની અંદર અમે લોકો બહુ સારી રીતે આ વકફ મિલકતને વહીવટ કરી શકીએ એવા સક્ષમ છે અને આગામી દિવસોમાં ગુજરાત સરકાર યુસીસી કાયદો લાવી રહી છે, એ પણ અમારા મુસ્લિમ સમાજના નિયમોને ઉપર એ લોકોનો તરાપ છે. અમે લોકો આ સહન નહીં કરીએ. જે પણ થાય અમે મુસ્લિમ સમાજ બધી રીતે અને નિભાવી શકીએ એવા છે. તો અમે ગવર્મેન્ટને, Government of India, Government of ગુજરાતને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે અમારા અધિકારો પર તરાપ ના મારે.
સમાજ આજે દેશની અંદર એક માહોલ ચાલી રહ્યો છે કે ભાઈ મુસ્લિમોને ટાર્ગેટ કરે છે. મુસ્લિમોની પુરખોની જગ્યા, બાપ દાદાઓની જગ્યા, જે વકફમાં વકફ બિલ શું છે, વકફ એક ટ્રસ્ટ છે અને એ ટ્રસ્ટની જમીનો આ સરકારની નજર ટ્રસ્ટની જમીનો પર પડી છે. પણ સરકાર એ ભૂલે છે કે સરકાર કોઈ શિક્ષિત બેરોજગારનું કામ નથી કરતી, એનું કોઈ બિલ નથી લાવતા. નાના નાના બાળકો એના માટે, ભણતરવાળા માટે, એના માટે કોઈ કાયદો નથી લાવતા. બસ ઓનલી ફોર મુસ્લિમ સમાજ દેખાય છે. હવે પછી શીખ આવશે, હવે પછી ક્રિશ્ચન આવશે. એટલે માનનીય રાહુલ ગાંધી સાહેબે લોકસભામાં એમને રજૂઆત બી કરી હતી કે ભાઈ હવે માઇનોરિટી છે, હવે પછી બીજા સમાજ બી એમાં ટાર્ગેટ થવાના છે. મારે આ એક આવેદનપત્રથી એક એવું કહેવા એક મેસેજ આપવો છે કે જે રીતે કાળું કાનૂન, કૃષિ કાનૂન લાવ્યા હતા આ લોકોએ, એમએસપી, એ સુપ્રીમ કોર્ટે ખારીજ કર્યું છે. તો આ જે આવામ છે, તમામ કોમના લોકો ભેગા થયા છે, એની અંદર અમે એક પરચો એવો બતાવવા માંગીએ છીએ કે સરકાર હવે ક્યાં સુધી આ ઘોર અંધકારમાં રહેશે, ક્યાં સુધી આ કાળો કાનૂન લાવશે, તાનાશાહી ક્યાં સુધી ચાલશે. અમારા માનનીય ઇમરાન પ્રતાપ ગઢી એ બી સુપ્રીમ કોર્ટમાં પીએલ દાખલ કરી છે. જેવી રીતે ખેડૂતનો કાળો કાયદો રદ કર્યો છે સુપ્રીમ કોર્ટે, એવો યુસીસી અને વકફ બોર્ડનો કાયદો બી રદ થાય એવી અમારી આશા છે.
ગુજરાત રાજ્યના છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા, ના કોઈ રાજકીય પક્ષ પણ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા એક શાંતિપૂર્ણ મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને વકફ જે બિલ હાલની અંદર મુસ્લિમો પર થોપવામાં આવી રહ્યું છે તેના વિરુદ્ધની અંદર આ રેલી કાઢવામાં આવી હતી અને ખૂબ જ શાંતિપૂર્ણ રીતે બોડેલીના પ્રાંત ઓફિસર સાહેબને આ રેલી આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પરંતુ જ્યારે મુસ્લિમ સમાજને આ બિલની જરૂર નથી તો જબરજસ્તીથી આ બિલને થોપવામાં આવી રહ્યું છે, જે ખરેખર અમારો વિરોધ છે. અને આવનારા સમયની અંદર વકફ બિલને નાબૂદ કરવામાં આવે એવી અમારી સરકારશ્રીને અમારું આહવાન છે. સાથે સાથે અમે કહેવા માંગીએ છીએ કે મુસ્લિમ સમાજ દ્વારા જે દાન કરેલી, જે લીલા કરેલી જમીનોને મિલકતો છે, મિલકતોને પડાવી લેવા માટે જે સરકાર દ્વારા ષડયંત્ર રચવામાં આવ્યું છે. પહેલાના સમયની અંદર જ્યારે મસ્જિદની નીચે મંદિરો શોધવામાં આવતા હતા, પરંતુ ખ્વાજા મહારાજાની દરગાહની નીચે પણ જ્યારે મંદિર શોધવામાં આવ્યું, પણ આ બધા ષડયંત્રો નાકામ થયા. એ નાકામ થયા પછી હવે સીધે સીધું વકફની બધી મિલકતોને લઈ લેવા માટેનું આખું પ્લાનિંગ ચાલી રહ્યું છે, જેની સામે અમારો સખત વિરોધ છે. 8 એપ્રિલના દિવસે જ્યારે રાષ્ટ્રપતિ દ્વારા આ બિલને મંજૂરી આપવામાં આવી ત્યારે પણ અમારો વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. ભારતની સંસદ 3 વાગ્યા સુધીને ચાલુ રહે છે, પરંતુ અમારું કહેવું છે કે જ્યારે મુસ્લિમોના હિતની અંદર કાયદા ઘડવામાં આવે છે ત્યારે આ સંસદ ક્યાં જાય છે? ખરેખર એવું કહેવાય છે કે એક સમાજને ખુશ કરવા માટે જે અમારો અલ્પસંખ્યક સમાજ છે તેને ખરેખર દુઃખની લાગણીઓનો સામનો કરવો પડી રહ્યો છે, જે ખરેખર ખોટું છે.
સમાજ બોડેલી તેમજ આજુબાજુના તમામ ગામોમાંથી એક આવેદનપત્ર પ્રાંત સાહેબની ઓફિસમાં આપવામાં આવ્યું. આ આવેદન વકફ બિલ જે પાસ થયું છે એના વિરોધમાં તેમજ આવનાર સમયમાં યુસીસી કરીને એક બિલ આવી રહ્યું છે. યુસીસી બિલથી અમારા મુસ્લિમ સમાજને સખત વિરોધ છે. એનું કારણ એક છે કે આ જે યુસીસી છે એ બંધારણ આર્ટિકલ 25, 26, 28, 29 એનું ઉલ્લંઘન કરે છે અને જે ધાર્મિક બાબતોનું જે સ્વતંત્રતાનો અધિકાર આપેલ છે એનું ભંગ થાય છે. તો બિલકુલ આ યુસીસી એ ગેરબંધારણ છે. એના માટે આજરોજ મુસ્લિમ સમાજે સખતમાં સખત મોટી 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 રેલી આયોજન કરીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને અમારો આ ખાસ વિરોધ છે કે આ યુસીસી બિલ પાસ ના થાય અને તેમજ અમારા મુસ્લિમ સમાજના હિતોનું રક્ષણ થાય તેવી વિનંતી છે.